ગ્લેશવરમાં તુલસી વિવાહ સાથે દેવ ઉઠી એકાદશીની શ્રદ્ધા ભેર ઉજવણી કરવામાં આવી દેવ ઉઠી એકાદશીનો દિવસ હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે દિવાળીના દસ દિવસ બાદ આવતી દેવ ઉઠી એકાદશીને ખાસ દિવસ માનવામાં આવે છે તો ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે સૃષ્ટિના પાલક ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગે છે અને પોતાનો કાર્યભાર સંભાળે છે તો સાથે જ આ દિવસે સંપૂર્ણ વિધિ વિધાનથી તુલસી વિવાહ કરવાની પરંપરા પણ છે ત્યારે અંકલેશ્વર શહેરની પંચાયતી બજારમાં આવેલ રાધા વલ્લભજી મંદિર અને નારાયણજી મંદિર ખાતે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દેવ ઉઠી એકાદશી નિમિત્તે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું આ તુલસી વિવાહમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને પૂજા પાઠ તથા આરતીનો લાભો લઈ ધન્યતા અનુભવી હતી ભગવાને જલંધર જેવા રાક્ષસને મારવા માટે એની પત્નીનું સતીત્વ તોડાવવા માટે ભગવાને જલંધરનું રૂપ લઈ અને એના ઘરે ગયા અને એને સ્પર્શ કર્યો ત્યારે વૃંદા કહે છે કે તમે કોણ છો તો કે તમે મને પતિ નથી લાગતા જ્યારે કીધું ત્યારે ભગવાનને શ્રાપ આપે છે કે તમે સાલીગ્રામ થઈને પૃથ્વી ઉપર આવો ત્યારે ભગવાને કીધું કે તું તો ગયા જન્મની વૃક્ષણી છે એટલે તું પણ પૃથ્વી ઉપર વૃક્ષ થઈને આવો તુલસી વિવાહ નો પોગ્રામ થયા કરે છે પૃથ્વી અંકલેશ્વરની અંદર રાધાવલ્લમ મંદિર અને સત્યનારાયણ મંદિર જે પંચાડી બજારમાં આવેલું છે ત્યાં ઘણો વર્ષોથી આ પરંપરા અપનાવે